દસ બાળકો જીવતા બળી ગયા અને અચાનક લાગેલી આગમાં દસ નવજાત બાળકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા.
મિત્રો, સૌથી મોટી દુઃખદ ઘટના સામે આવી છે ઉત્તર પ્રદેશથી. રાણી લક્ષ્મીબાઈ મેડિકલ કોલેજની અંદર શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. આગ લાગવાથી દસ નાનકડા શિશુ બાળકોના મિત્રો મૃત્યુ થયા છે. દસે દસ બાળકો માતાના દૂધ પીતા હતા મિત્રો, આ દુનિયાને સરખી જોઈ પણ ન હતી તેવા બાળકો મિત્રો આગમાં જીવતા સળગી ગયા અને દસે દસ બાળકોના મૃત્યુ થયા છે. હવે મિત્રો, આપણા ભારત દેશની અંદર ગમે ત્યારે આગ લાગે છે મિત્રો, ઘણા લોકોના મૃત્યુ થાય છે. પણ જે આ મેડિકલ કોલેજમાં આગ લાગી મિત્રો, એ મેડિકલ કોલેજની અંદર કહેવામાં આવી રહ્યું છે જેટલા પણ ફાયર બ્રિગેડના સાધનો હતા તે એક્સપાયર્ડ હતા અને બે કલાક સુધી આગ લાગી હતી અને આગ લાગવાથી દસ નાનકડા બાળકોના મૃત્યુ થયા છે. મિત્રો, તમે આ બાળકનો એક ફોટો પણ જોઈ શકો છો. હું આ બધા બાળકનો ક્લિયર ફોટો હું તમને નથી બતાવી શકતો, કેમ કે યુટ્યુબની પોલિસી હોય, કોઈ પણ આપણે એવા ફોટો ન બતાવી શકીએ. તો પ્લીઝ મિત્રો, આ દસ બાળક માટે કોમેન્ટ અવશ્ય કરજો અને જે લોકો આમાં જિમ્મેદાર હશે એના વિશે પણ કોમેન્ટ કરજો. મિત્રો, આ વીડિયો તમારા ફેમિલીમાં અવશ્ય મોકલજો. જો તમારા નાનકડા બાળકો છે, કોઈના ભરોસે તમે એકલા ન મૂકો. ભગવાન કોઈ સાથે એવું ન કરે, પણ મિત્રો ક્યારેક ક્યારેક આવી ઘટનાઓ થઈ જતી હોય છે જિંદગીની અંદર.